D N T V, a leading local news channel of Vadodara.
ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બીયરના જથ્થા સાથે એક ઇસમને કુંભારવાડા પોલીસે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના નવા પોલીસ સ્ટેશનમાંથી એક એવા કુંભારવાડા પોલીસ સ્ટેશનના police inspector Y M Mishra team સાથે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આધારભૂત બાતમીદારથી ચોક્કસ માહિતી મળી હતી કે શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ વાસવાણી કોલોનીમાં રહેતો નરેન્દ્ર ઉર્ફે ગણેશ દયાલદાસ રામચંદાની સિંધીનગરમાં ઇંગ્લિશ દારૂ રાખવામાં આવ્યો છે અને તે તેનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના હકીકતના આધારે કુંભારવાડા પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરના ટીન મળી કુલ રૂપિયા એક લાખ એકોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી તેમજ બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.